ભૂમિબેન, આજે કયા લોકેશન ઉપર જવાનું છે?
મારે તો કાયમ અલગ અલગ જ લોકેશન હોય.
હાલો તો હવે.
અમે તો અહીંયા ક્યારના ઊભા હે ને તમારી વાટ જોઈએ હે, તમે જ નહોતા આવતા. આઈ રહી રિક્ષા તો બાંધેલી જ છે, બેહો.
હા હાલો.
હાલો હાલો.
ભૂમિબેન, મને તો આજે બહુ બીક લાગતી હતી બાપા. આપણે કેદીના જુગાર રમીએ હોઈએ, ક્યાંક કોકે પોલીસ વાળાને ચારો કરી દીધો હોય તો?
અરે આરતીબેન, મારી બેન કેવી હોશિયાર હે, ઈ અલગ અલગ જ લોકેશન ગોતતી હોય, ઈ પોલીસ વાળાને ગોટે ચડાવી દે કા બેન?
હા તો હું તો કોઈના હાથમાં આવું જ નહીં ને, કાંઈ બીવાની જરૂર નથી.
હા
બસ બસ ભાઈ, અહીંયા ઊભી રાખી દે.
હા હા,
હાલો
ઉતરો આરતીબેન.
હાલ્યો ભાઈ પૈસા.
આવો આવો, ઓચિંતાના.
બા, અમે હેને જુગાર રમવા આવ્યા હઈએ. હા
હે, આય થોડું રમવાનું છે?
હા તો
તમારે ઘરે રમો.
પણ બા, અમારા ઘરે હેને પોલીસ વાળાની બહુ બીક છે. અમે જુગાર નકરો રમે રાખીએ ને એટલે આડોશ પાડોશ વાળાએ પછી કહી દીધું હોય તો?
હા તો અમારી આબરૂ હું રીએ?
તો અહીંયા પોલીસ વાળા તો અમારી આબરૂ નું હું?
તો એક કામ કરો બા, તમે હેને પચા પચા એક એક ગીમે કાઢી લેજો બસ.
હે, તો રમો, જાઓ અંદર, હું કાંઈક લેતી આવું પૈસા રાખવાનું.
હા હા હા, હાલો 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 હાલો.
હા હા હાલો. જુગારના કિંગ નો આવ્યા?
આ જુગારના કિંગ આવી ગયા.
લે જસુ માસી, તમે બી આયા મારી પેલા?
હા તો અમાસ છે તો જુગાર તો રમવો ને.
ઈ વાત સાચી, વરસાદી આવે પાછો.
હા
જો રમવા ભલે આવ્યા હો, પણ 3 કલાક બેહું જોહે, એની પેલા ઊભું નહીં થવા દઉં. હા, જીતીને નહીં જવા દઉં.
હારીને તો જવા દેહો ને. હા તો બા, હારીને જવા દેજો, જીતી ન જવા દે તો કાંઈ નહીં.
હા હા, અને જો તમને ખબર ના હોય તો કહી દઉં, 500 રૂપિયા ચાના નીકળશે. હા, બધાયને કહી દઉં.
લે 500 રૂપિયા ચાલે તો હાંડો ભરાય. જો સાચી વાત જસુ માસી, આટલી બધી ચા જોવે?
નિયમ ઈ નિયમ.
હા, અમારો નિયમ છે પણ.
હારું, આ 600 રૂપિયા કાઢ લેજો, બાજી નાખો હવે. તમારા નિયમ ભલે રે તમારા પાસે.
હા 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 હા, હાલો પૈસા માંડો પચા પચા.
હાલો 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 હાલો
50 હાલો.
લે બાઈ આવ્યા, બાની ગીમ નાખો.
હા હા
બા, હેઠે બેહી જાઓ.
હાલો, ગીમ નાખીએ.
પૈસા કાઢવા આવી છું, રમવા નથી આવી. 50 રૂપિયા કાઢવાના, નાખો 50 રૂપિયા.
હા,
મેં હજી ગેમ
ભૂમિબેન, બંધ કરો.
હજી તો પેલી ગેમ છે, હવે પેલી ગેમમાં બંધ ન હોય, ભી પડી જતા વાર ન લાગે.
તો ભી પડી જાય તો રમવા જ ના અવાય.
હાલો હું આઈલી.
હાલો આપડી તો પેક.
હાલે હું ગઈ.
મારે તો પાનામાં જ કાંઈ નથી.
મારે એવું જ છે.
પાનામાં નહીં, તમારામાં જ કાંઈ નથી.
તો પાનામાં હોય ને.
હાલો હું આઈલી.
હાલો હું પાછી આઈલી.
હાલો હું આઈલી.
હાલો હું આઈલી. આરતી બેન.
હું પાછી આઈલી.
હાલો હું પાછી આઈલી.
મારી બેનને તો તન એકા હે.
હવે બીજાને બીવડાવવાનું હાવ જૂનું થઈ ગયું. હું ખોટા બીવડાવો. આ મારા ડબલ.
આ મારા ડબલ ના ડબલ.
પાનો ગરમ હે હો.
ખોલો. સો સો ખોલો. શું છે?
ત્રણ એકા.
હું તો તમને કહેતી હતી કે તન એકા હે, તન એકા હે, જોવો.
આ પણ ઠીંગડી ઘડીક થાય તો આમ બોલે ને ઘડીક થાય તો આમ બોલે. આ બીજાની પેઢી ઉપાડી લે હે.
એ રાડું નાખો માં હો અહીંયા.
મારે કોઈ દી નબળું પાનું જ ન આવે.
તમે દેખાડા કરો, બધાને ઊભા કરશે અહીંથી.
હા
50 લાવો.
હા હા, અલ્યો અલ્યો.
આ છે ને તપેલી રાખો, હું હમણાં આવું.
હા હા હા, હું કાઢીશ પૈસા.
આ ગીમે ગીમે 50 રૂપિયા કાઢવાના હે.
હા હો, ગીમે ગીમે કાઢવાના, એ તો મેં પેલા જ વાત કરી.
ડોસીમાં બહુ હોશિયાર છે કા?
હા તો વયા ગયા ને.
તપેલી દઈને ગયા.
હાલો માંડો પૈસા.
હાલો હાલો.
મારા 450 નીકળે હો.
હા હા.
હા હા,
પોલીસ ખાતું આવ્યું.
એ બીવોમાં બીવોમાં, આ તો આપણો દેરિયો છે, આ તો મારા ફોનની રિંગટોન છે. અહીંયા પોલીસ બોલીસ ન આવે.
હા માં.
બી ગયા.
આ કા અહીંયા બેહી ગયા?
હે ભૂમિબેન, આ તમારા મામા છે?
ના ના હો, હું એને નથી ઓળખતી.
હાલો મારી બાજી નાખો હો હવે.
ના હો, અહીંયા ના, અહીંયા તો બધી લેડીઝ લેડીઝ જ રમે હે, અહીંયા કોઈ જેન્ટ્સ નહીં.
સાચી જ હશે ને, જેન્ટ્સ થોડા ભાઈ, લેડીઝ જ છે ને, જેન્ટ્સ ન હોય અહીંયા કઈ.
હા તો
મને નથી રમાડવો ને તમે જોઈ લ્યો.
હા હા, તમને નથી જ રમાડવા, બરાબર ને?
હા હા.
સારું, હવે તમારે મને નથી રમાડવો ને તો કાંઈ વાંધો નહીં, હવે તમે લોકો કેમ રમો છો એમ જોઈ લઉં છું. જો હવે તમે હમણાં એક રિંગ ભેગી નો પોલીસ આવે તો કહેજો મને. જાઓ.
ભૂમિબેન, હવે એને રમવા દ્યો ને.
હા.
આ ફોન લગાડે.
તમને રમતા આવડે ભાઈ?
હા હા, રમતા તો આવડે જ તે ને. આ જોયું બે માળનું મકાન કોર્નર, એ જુગારમાં જ ગયું મારું હો.
હા, જોયું ને. હા, તો આની ગીમ નાખો હવે.
હા હા હા, રમવા દ્યો.
હાલો,
હા, હવે આની ગીમ પાછી નાખો, આ બધું લઈ લ્યો.
હા, પેલેથી કરી
હા,
તો પેલેથી કરી નાખો બધું.
નાખો હવે, પેલેથી કરી નાખો.
હાલો, બધા હહોના પૈસા લઈ લ્યો.
હા હા
જો મારી બેન ને હે ને ત્રણ એકા આવ્યા ને એટલે હવે ડરબી થાહે ને બધા એને પચા પચા આપો.
હા, લાવો.
દિયો દિયો,
હા હા, હાલ્યો, દઈ
લાવો.
દઈ દ્યો આરતી બેન.
દો આરતી.
લાવો.
450 પાછા દ્યો.
હા, આપે આપે.
હા હા હા, આપું. હાલ્યો.
હાલો હવે બધા માંડો પૈસા.
હાલો હાલો.
હાલો, હવે તમે પૈસા માંડો.
મારી પાસે પૈસા નથી હો, ફોન છે 25,000 નો. ગીમ આવે ઈ લઈ લેજો.
ફોન નો આલે, અમે રોકડા પૈસા હોય.
ના, 25,000 નો ફોન છે. ના ના, 25, ના ના, ગીમ આવે લઈ લેજો ને બીજા પાછા આપજો મને.
ના ભાઈ, ફોન નો આલે કાંઈ અમે તો. ના રે ના, એવું થોડું હોય, ફોન થોડો હોય કાંઈ.
એટલે કે મોંઘા ભાવનો ફોન છે. નાખો નાખો મારી ગીમ. હાલો.
હાલો ને, ભલે ને, વાંધો નહીં.
હા,
જાવા દ્યો, નકર પોલીસને ફોન કરીએ.
ને એ તો પછી આવ્યું જ બને.
હાલો, આ મારું 600 નું બંધ.
આપણે બંધ નથી નાખવું હો, ભીડ કયે પડી જાય વાર ન લાગે. હાલો આપણે તો કાંઈ નથી પેક.
હાલો, હું આઈલી.
1200 હાલવાના હો.
હા હા, 1200.
આને તો દર ગીમમાં હું આવી જાય ખબર નથી પડતી ને, આપણે તો એક ગીમ નથી આવતી.
હાલો, 500 નું માન.
500 નું ન હોય, 600 નું હોય. 600 નાખો.
હા, 500 નું માન નો આપી હગાય, હજી હો નાખો.
લ્યો ને તો 600 ને 400 માં નીકળે.
હા હા,
હા,
મેદાને મામલો પડ્યો છે આજે તો બાકા જીકી બોલાવી દઈએ હો. આજે રમી જ લઈએ. હાલો, હું હાલ્યો પાછા.
હાલો જસુ માસી,
એને તો એક ગીમ ન આવે.
બે જણા આયલા ને, હુંય ગઈ.
લે.
હવે તો મેદાને મામલો પડ્યો હે હો બેન. હાલ હવે.
હા, હાલો હાલો, હું પાછી આઈલી.
હાલો, હું ગઈ, મારા 400 લઈ લીધા હો.
હા.
લે, આ ચા લઈ આવી.
હા, મૂકી જાય.
પછી પી લેજો.
હા હા.
50 રૂપિયા કાઢો ને.
કાઢી છે 50 50 રૂપિયા હો.
ભૂલી ન જતા.
ના ના, નહીં ભૂલી હો, કાઢી છે, જાઓ.
હા.
આવું.
એ બા, ઊભા રહ્યો. ઓલા ભાઈ હે ઈ કોણ છે?
ઈ અહીંના ગુંડા છે, એને રમવા દ્યો. હારી જાહે ને તો આફુડો વયો જાહે હો.
હા હા.
હાલો, કોની હાલ છે?
આ તમારી બેન ને આ બે આયલા હે.
હા હા.
હાલો.
હું તો હાલી ગયો.
તમે હાલો.
હા, હાલો હાલો, હું પાછી 1200 આયલી.
હાલો, હું હાલ્યો 1200.
હવે આની સામે ખાટું ખોરું ખવાય નહીં હો. હાલો, ખોલો ને.
ખોલું?
હા.
123 પાકી.
તંગડી હે.
ઓહો.
એક દુડી.
તમારે શું હે?
મારે એમ તો હો રાજા રાણી ગલ્લો હતી, મોટી ગીમ હતી.
બંગલો.
હા, તો બંગલો.
આની પાસે કાંઈ નહોતું, ફોન મૂકીને કેવા રૂપિયા જીતી ગયો.
તમે કીધું કે રમવા દ્યો, રમવા દ્યો.
મારી સામે કોઈનું હાલે જ નહીં.
હવે તું મારા હાથમાં આવ તો ગયો, હવે તું જો.
જોઈ લેશું, આવી ગયા છે તો તુંય તે મોરે મોરો.
હા, તો જોઈ લેશું, બરાબર ને?
બરાબર.
હાલો ને ભાઈ, હવે ગીમ નાખવા માંડો ને.
હા હા, હવે બાજી કરો ને.
હવે હેને પાછી ડરબી જ ચાલુ થાહે હો. હા.
ના હો, હવે ડરબી નથી કરવી ભાઈ, તીન પંતી કરો ને.
હવે તમને ખબર ના હોય, મારે હેને ડરબીની જ માંગ હે, ડરબી જ થાહે. બે પત્તા વાળી નાખો.
હા, કાપો આટલી બેન. હાલો હાલો, તમારી વારી છે, કરો.
મને ગેમ જ એકેય નથી આવતી. કેમ બાના તમે ને આ બધા બીટો ખબર નથી પડતી. હાલો, આ મારું બંધ.
મારું બંધ હો.
હું 500 નું બંધ નાખી દઉં હવ.
હું તો બંધ નો ખેલાડી હું, એટલે મારે તો બંધ નાખવું જ પડે. હાલો, બંધ બંધ બાજી જ રમવાની.
હાલો, હું આવી. કેટલા આવવાના?
1000.
1000.
આ 1000.
હાલો, હું માન આપું 500 નું.
એક પાનું નથી નીકળતું.
હાલો, હું એ ગઈ.
આપણે પેક.
તમે 500 નું માન આપ્યું ને, મારું 1000 નું માન.
મેં 500 નું. હા હા, જામી હો.
હાલો, 2000 રૂપિયા આવી.
2000 આયલા.
2000.
બેન ભૂરી આયલી, તારું માન ને પૈસા તો બધું ગયું.
હાલો, હું 2000 આવ્યો.
હવે જોઈ લઉં.
માનવાડી થઈ ઓગળી ગયા ને પૈસા બધાય ગયા.
તને પણ બોલતા જ ન આવડ્યું, પેલા જ બોલી દીધું, પછી હું આવતું તું?
હાલો, આ ડબલ.
હાલો ડબલ.
હાલો, મોડો મોડો આવી જ જા.
હા તો આવી જ જા મોરે મોરો.
હાલ
હાલ ડબલ.
લે.
લે મોબાઈલ 2000. હાલ 6000 ત્યાં ખોલ.
બસ ફાટી રહી, બહુ ચીપટી વગાડતો તો ને. લે આ બે રાણી.
રાણી મારી પાસે જ હોય, આ તો આજે તારી પાસે આવી. જો
તાર જીવનમાં જ રાણી હોય તો રાણી આવે ને તારી પાસે. હાલ હવે આ ફોન મારો, હાલ.
કાંઈ નહીં, 6000 છે, મને 19,000 આપ. 25,000 નો ફોન છે, 19,000 આપી દે મને. હાલ રોકડા.
હા તો ઓગણી આપી દો ને ફોન આપરો, બરાબર ને? હા,
હા, સાચી વાત છે, આપી દે.
લે, લઈ લે તારા 6.
19,000 આપી દો.
એ તો વ્યવહાર જ છે ને.
લાવ મને 19.
હા તો આપણે દઈ દઈએ ને આપણે 19,000 રૂપિયા. ફોન તો ફેટ થઈ ગયો ને મારો. હવે ઈ છો આપે તો હું ફોન દઉં પાછો, પૈસા જ નથી એની પાસે.
હા હા
હાલો, ફોન લઈને બેઠો તો.
લાવ લાવ 19 આપ,
હાલો, આપી દે 19,000. હાલો હાલો, જસુ માસી ગણી જો તો
આ 18,500 ને આ 19,000 તમારા પૂરા. આ ફોન તારો ને આ તારા વૈધા પૈસા.
પૈસા મારા થઈ ગયું.
થઈ ગયું ને બેયનું?
ગણી લઉં ને.
હા હા
હા, ગણી લ્યો, પૂરે પૂરા છે. હાલો હવે ગીમ નાખો. આ તો બહુ આપણે મારે તો હજી એક ગીમ નથી આવી.
હા, મારે ક્યાં આવે હે? આજે આ બધાયને જ આવે હે.
તો નાખો નાખો, હાલો.
લે ફોન, ફોન તો મારો છે ને, પૈસા તને 19,000 આપી દીધા પૂરા.
હા, સાચી વાત છે. હવે
તો
તો મને વાત તો કરવા દો.
તો ફોન આનો.
પણ હવે તમારો ફોન ક્યાંથી થાય?
હા,
આ 19,000 રૂપિયા આપ્યા, તમારો ફોન તો હવે નો જ
હાલો
વાત કર લેવા દ્યો એને.
કહેવાય ને.
શાંતિ રાખો.
હાલો. અરે જસુ માસી અમારે બહુ ગારું બોલે છે.
હાય રે,
હાલે હાલે, વાત કર બાપા. મને ફોન મને આપજો, કાર કાઢી નાખજે.
આપી આપી દો, આપી દો હો.
હા હા, ફોન લઈને આવ.
હા આપો હો. હાલો. હા હા બોલો.
ગુંડા જેવો હતો તો આના ફોન એવા જ આવતા હોય ને બધાના.
તો આના જેવો જ એના ભાઈબંધ હોય ને, પણ ક્યાં ઓચિંતાનો કેમ આવી ગયો?
તારે ક્યાંથી ને આવે? આવી ગયો, ભટકાઈ ગયો અહીંયા પાછો.
તો આપણે તો ઓળખતાય નહોતા.
હા, ના રે ના, કોઈ નતું ઓળખતું.
તો મને તો એમ કે તમારા મામા આવી છે.
પાછો ફોન લઈને આવ્યો.
ના રે ના, હું ઓળખતી નથી.
હાલો ને હવે ગેમ
હાલો હવે
હાલો હાલો, ગીમ
નાખો.
આ ગીમ નાખો.
નાખો.
હાલો હાલો હાલો.
તારે હું એલા હે, આ તો વીયો ગયો મારો 19,000 તે ફોન લઈને ગયો, કઈ દેખાતોય નથી. ગયો કે આવશે કે નહીં આ?
હા, સાચી વાત છે હો, ઈ ભાઈ તો ગયા અહીંયા રહ્યા.
મને જ નથી લાગતું કે હવે ઈ પાછા આવે, ક્યારના ગયા.
હા, ગુંડા જેવો જ હતો, આનો ભરો હોય શું થાય?
આ તો ભાગી ગયો લાગે. હાલો મને ગોતા લાગો, આપણે તો ઓળખતાય નથી એને.
હા, હાલો હાલો, સાચી વાત છે.
હાલો, મારા 19,000 રૂપિયા લઈને વીયો ગયો.
સાચી વાત છે.
હા હા
હાલો તારે ગોતા લાગો.
હાલો હાલો
હાલો મને,
હા, હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો. સસુ માસી ઊભા થાવ.
હા, હાલો હાલો હાલો.